ભાજપ યુવા મોરચાની કમલમ ખાતે બેઠક મળી. આગામી કાર્યક્રમો અને આયોજન સંદર્ભે ચર્ચા કરવામાં આવી. અગિયાર સપ્ટેમ્બરે દિગ્વિજય દિવસ પર કોલેજોમાં કાર્યક્રમ છે. યુવા મોરચા દ્વારા કોલેજમાં વ્યાખ્યાન માળા યોજાશે. પીએમ મોદીના જન્મદિવસે વિવિધ કાર્યક્રમો યોજાશે. જિલ્લા કક્ષાએ રક્તદાન કેમ્પનું આયોજન કરાશે. સાતસો પચાસ યુનિટ વિધાનસભા દીઠ બ્લડ ડોનેશન કરાશે. એકવીસ સપ્ટેમ્બરે નમો યુવા મેરેથોનનું આયોજન કરવામાં આવ્યું છે. ગુજરાતમાં દસ સ્થાનો પર મેરેથોન યોજાશે.
અગિયાર સપ્ટેમ્બર દિગ્વિજય દિવસ નિમિત્તે ભારતીય જનતા યુવા મોરચાએ દરેક જિલ્લા મહાનગરની અંદર યુવાનો વચ્ચે જઈને કોલેજના વિદ્યાર્થીઓ સાથે વાર્તાલાપ થાય અને એક સ્વામી વિવેકાનંદજીના જીવન ચરિત્ર ઉપર એમનું એક વ્યાખ્યાનનો કાર્યક્રમ થાય એ પ્રકારના કાર્યક્રમનું આયોજન કર્યું છે. થાય છે. આ વખતે પણ સત્તર સપ્ટેમ્બરે દરેક જિલ્લાની અંદર સત્તર તારીખે દરેક જિલ્લામાં જિલ્લા કેન્દ્ર ઉપર એક કેમ્પનું આયોજન થશે. એ પ્રથમ તબક્કો હશે. બીજા તબક્કાની અંદર દરેક મંડળ સ્તરે આ કેમ્પનું, રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવનાર છે.